મારો થયો આજે કેટલા અસામાજિક તત્વો પર્ટીક્યુલર લઘુમતી કોમ માંથી આવે છે અને તે તત્વો નું ઇન્ટેન્સ એક જ છે કે ક્યાં ને ક્યાં ને કોઈ ને કોઈ પ્રકારે મારા મિત્રોને સમજાવું છું કે તમે તમારી કોમમાં આવા તત્વો જે છે શોધીને બહાર કાઢો હું કાયમ એક શબ્દ વાપરું છું કે ધર્મ કરતા રાષ્ટ્ર મહાન છે પણ રાષ્ટ્ર મહાન છે ની ભાવનામાં કોમી વૈમનસ્ય ફેલાવી લોકોના ધાર્મિક તહેવારો પર ખોટા વિઘ્નો ઉભા કરવા તે ખોટી વાત છે સમાજની અંદર તમારા જયારે તહેવારો છે ત્યારે અમે કોઈ પણ દિવસ કોઈ કાકરી ચારો ન થાય તેનું ધ્યાન રાખતા હોઈએ છીએ ત્યારે શા માટે સનાતનીઓના તહેવાર પર જ આ રીતના પ્રહારો થાય આ ક્યાંય ચલાવી લેવા જેવું નથી ફરી કહું કે લોકોએ પણ જાગૃત થવાની જરૂર છે ઘણી વખત મને હસવું આવતું હોય કે અસાન ધારાની માંગણી કરતા હોય છે બહુલક પ્રજા આપણે છે બહુલક પ્રજા સનાતની હશે તો અસાન ધારો એમણે એમને માગવો એવું જીવન જીવવાનું ચાલુ કરવું પડશે ઘણી જગ્યાએ કરતાઈથી કામ લેવું પડશે આ તત્વોને ઓળખી કાઢવા પડશે ને સમાજમાંથી ઉકેલીને બહાર કાઢવા પડશે કારણ કે વર્ષોથી આપણે જોઈએ છે જયારે તહેવાર આવે ત્યારે ગયા વર્ષે તમે જોયું હશે કે ગણપતિમાં સુરતમાં ગૃહમંત્રી ગણપતિ કાંકરી ચારો થયો હતો આ વખતે જે જગ્યા ગૃહમંત્રી પ્રભારી છે ત્યાં ગણપતિનો કાંકરી ચારો થયો અને ત્રીજો બનાવ આ દહેગામ નો છે કે જે તમારાથી બહુ નજીક છે ગાંધીનગર થી આ એવું થતું હોય ત્યારે રાજકારણીઓ શું કરે છે ઘણી વખત પોલીસ સમાધાનકારી પ્રવૃત્તિ અપનાવે છે

દેવાદી દેવ શિવનું નામ છે વારંવાર લેવાતું હોય છે એ બાબતમાં વાંધો કરવો તમે યા હુસેન કરીને હુમલા કરો છો અમે તો જય મહાદેવ કરીને હુમલા નથી કરવા પડતા પણ એ કરવાનો વખત આવશે ને ત્યારે બહુ તકલીફો ઉભી થશે